હૃદયના વિચારોને સાક્ષાત કરીએ હૃદયના વિચારોને સાક્ષાત કરીએ તમે જો સાથ આપો તો શરૂઆત કરીએ સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા આદરણીય આપણા પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ પિનલ સાહેબને વિનંતી કરીશ કે આપણા ઇન્ચાર્જ ઉપ શાસના અધિકારી નિમિષા મેડમ ને અને આજના અધ્યક્ષ અનિતા બેન રાઠોડ ને તેમજ આપણા શાળાના ઇન્ચાર્જ આચાર્ય ભારતી સાથે દીપ પ્રાગટ્યની શરૂઆત કરશે અને કાર્યક્રમને ખુલ્લો મુકશે આપ દીપો ભવહ મંચસ્થ મહેમાનોને વિનંતી છે કે આપ આપી પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકશો ्यं धनसं पर शत्रुबुद्धिविनाशाय दीप ज्योतिर्नमोस्तु दीपज्योतिर्नमोस्तु शुभं गुरुत्वं कल्याणम् आरोग्यं धनसं We're going